નસબંધીના તમામ કેસ ટુ કેસ તપાસ હાથ ધરવામાં આવશે. આઠ આરોગ્ય અધિકારીને નોટિસ ફટકારવામાં આવી છે. નવી શેઢાવી આરોગ્ય કેન્દ્રના હેલ્થ વર્કરને સસ્પેન્ડ કરાયા છે. ધનાલી બાદ નવી શેઢાવીના હેલ્થ વર્કરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. mehsana નસબંધી કાંડમાં કેટલાક મોટા ખુલાસા હવે થઈ શકે છે. તમામ અઠ્યાવીસ નસબંધી ઓપરેશનની તપાસ કરવામાં આવશે. કેસ ટુ કેસ તપાસ કરવામાં આવશે. ઓગણત્રીસ નવેમ્બર અને ચાર ડિસેમ્બરના તમામ કેસોની તપાસ થશે.
અઠ્યાવીસ જેટલા કેસો થયા છે, તમામે તમામ તાલુ આજે બધા તમામે તાલુકા અધિકારીશ્રીને બોલાવવામાં આવેલા અને તમામને સૂચના અપાઈ ગઈ છે. દરેકે દરેક કેસનું કેસ ટુ કેસ ઘરે ઘરે જઈ એના જેના કહેવાય ફોર્મ, જેમ કે આજે મારી પાસે જેટલા ફોર્મ્સ આવે છે દરેકે દરેક તાલુકા આરોગ્ય અધિકારી પોતે વેરીફાઈ કરે, એના મેડિકલ ઓફિસર પાસે વેરીફાઈ કરાવે અને પછી મને અને ડીડીઓ મેડમને રિપોર્ટ આપે અને જેમાં શંકાસ્પદ જેવું લાગે એમાં હું પોતે જાઉં છું.
નસબંધી કાંડ મામલે જિલ્લા આરોગ્ય અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. મેં કોઈ નસબંધીના ટાર્ગેટ આપ્યા નથી. હેલ્થ કર્મચારીઓએ સરકારની છાપ બગાડી. તમામ કેસની આરોગ્ય વિભાગ તપાસ કરશે. જિલ્લાના તમામ કેસની તપાસ હાથ ધરવામાં આવશે.
અમે આપવાનું હોત તો અમે જેવી રીતે સાબરકાંઠામાં એમને ત્રણસો પંચોતેર કેસ કર્યા એવું અમે mehsanaમાં નથી કર્યું. સાબરકાંઠામાં તો ત્રણસો પંચોતેર કેસ કર્યા છે એમને.
ત્યાં ટાર્ગેટ હતા,
ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો. There was a target.
એટલે ત્યાં ટાર્ગેટ હતા Sabarkantha.
Yes, all over Gujarat there is a some target so that people can work. લોકો કામ કરે, કર્મચારીઓ લક્ષણ ના હોય સામે તો એ લોકો અમે કહીએ પાંચ કરવાના તો mehsanaના આપણા ત્રેસઠ પીએચસી છે એમાંથી કોઈએ ના કરે.
તો નસબંધી કૌભાંડમાં સૌથી મોટો ખુલાસો સામે આવી રહ્યો છે.
નસબંધી કાંડ મામલે સસ્પેન્ડ
અધિક આરોગ્ય અધિકારીએ ભાંડો ફોડ્યો. નસબંધીના ટાર્ગેટ આપવામાં આવતા હોવાનો તેમણે ખુલાસો કર્યો છે. લક્ષ્યાંક હોય તો જ કર્મચારીઓ કામ કરે. mehsana કરતા વધુ સાબરકાંઠામાં નસબંધી કરવામાં આવે છે. સાબરકાંઠામાં ટાર્ગેટ કરતા વધુ નસબંધી કરવામાં આવી છે. સાબરકાંઠામાં ત્રણસો પંચોતેર નસબંધીના ઓપરેશન થયા હોવાની માહિતી સામે આવી છે.
નસબંધી
કોઈ પણ ઓપરેટિવ સર્જન હોય ને એ પેશન્ટ જ્યારે આવી કન્ડિશનમાં હોય ત્યારે એની સર્જરી કરી શકે નહીં. આલ્કોહોલિક હોય તો never surgeon can perform their surgery.
જેને સર્જરી કરી એના પર એક્શન લેવાય છે પછી તો પછી સાહેબ?
સાહેબને એસીએસ સાહેબે જે સૂચના આપી છે ગઈકાલે.
સાહેબ, અડાલજ હોસ્પિટલ એમાં ક્ષતિ કહેવાય, ભૂલ કહેવાય એની? આ ઓપરેશન ત્યાં થઈ ગયું તો તેમને કોઈ તપાસણી કરી જ નહીં હોય, ડોક્યુમેન્ટ ચકાસ્યા જ નહીં હોય.
એકચ્યુઅલી એ લોકોને આખા જિલ્લાના અને બીજા જિલ્લાના બધા કેસો આવતા હોય. સર્જન કેવું હોય છે, સર્જન પોતે હોસ્પિટલનો સર્જન નથી, સર્જનને પણ બહારથી બોલાવવામાં આવે છે. હોસ્પિટલ પોતાનું પ્રિમાઇસીસ એને હેન્ડ ઓવર કરે છે કે you should perform this camp here.
એટલે કેમ્પ કરતા એટલે ડોક્યુમેન્ટ ચકાસવાની
નહીં, ડોક્યુમેન્ટ ચકાસ્યા પછી જ સર્જરી થાય ને.
તો કેવી રીતે થઈ ગયા? ડોક્યુમેન્ટમાં ક્ષતિ હતી, પત્નીની સહી નથી,
નહીં, એમને જ્યારે બતાવવામાં આવે ત્યારે એનો થંબ છે, એમાં એને ત્રણ બાળકો લખ્યા છે. સર્જન જ્યારે જુઓ ત્યારે એ તો આ બધું વેરીફાઈ કરે જ.
સાહેબ, છે, એને ખબર છે, અંગૂઠો માર્યો છે, એને કઈ રીતે ખબર પડી કે અંદર ત્રણ બાળકો લખ્યા છે?
એટલે તો આપણે ખોટું નહીં,
અભણ વ્યક્તિને ખબર કઈ રીતે પડે કે ત્રણ બાળકો લખ્યા છે?
ત્રણ બાળકો લખ્યા છે એવું એને પોતે તો થંબ જ કર્યો છે ને. એ તો એ વસ્તુ જે થઈ ત્યારે એ પોતે સભાન અવસ્થામાં નતો એવું કહે છે.
હા, હું એ જ કહું છું
એ તો એકચ્યુઅલી સર્જન પોતે પરફોર્મ કરી
લઈ ગયા છે, અમે એ જ કહીએ કે પીવડાવીને થમ કરાયો છે.
બને છે કે નહીં સાહેબ?
આ વસ્તુ પણ પ્રૂફ ક્યાં થઈ છે? આલ્કોહોલ પ્રૂફ
અડાલજ હોસ્પિટલના તબીબની જવાબદારી આવે છે કે નહીં?
અડાલજ હોસ્પિટલની જવાબદારી બનશે કે કેમ?
ખાલી હા હા કે ના, એની જવાબદારી આવે કે નહીં?
એના માટે હવે સાહેબને જે એસીએસ સાહેબે સૂચના આપી છે કાલે કે એના સીસીટીવી, એ ડૉક્ટરનું અને જે યસ યસ યસ
ડોક્યુમેન્ટ ચકાસવાની ઓપરેશન કરતા પહેલા એની જવાબદારી આવે કે કેમ?
એમાં ક્ષતિ આવે તો એસીએસ સાહેબના લેવલનો કેસ છે, કારણ કે મેડિકલ ઓફિસરને અમે સસ્પેન્ડ નથી કરી શકતા.
હાલ તો જે વાત આવી રહી છે કે તમામ અઠ્યાવીસ નસબંધી ઓપરેશનની તપાસ કરવામાં આવશે. બે તરફી નિવેદન આવી રહ્યા છે. આરોગ્ય અધિકારીનું કહેવું છે કે અમે આવા કોઈ આદેશ આપ્યા જ નથી અને બીજી બાજુ કર્મચારીઓ કહી રહ્યા છે કે અમને ઉપરથી સૂચના હતી એટલા માટે જ આ પ્રકારના ઓપરેશન કરવામાં આવ્યા. એટલે સૌથી મહત્વની વાત છે, હવે પેપર વર્ક છે, સીસીટીવી કેમેરા છે, તે બંનેની મદદથી હવે સમગ્ર મુદ્દે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારે ન્યૂઝ એટીન પણ આ મામલે સવાલ કરી રહ્યું છે, નશામાં હોવા છતાં ઓપરેશન કેમ કરવામાં આવ્યું? જે દર્દી આવ્યા હતા તેઓએ આલ્કોહોલનું સેવન કર્યું હોય તે પ્રકારની માહિતી છે અને નશામાં હોવા છતાં તેઓનું ઓપરેશન કરવામાં આવ્યું. શું સર્જનની જવાબદારી નથી આ કેસ તપાસવાની? તે પણ એક હાલ સૌથી મોટો સવાલ છે. નશામાં હોવા છતાં ઓપરેશન કોણ આ રીતે કરી શકે, કોણ જવાબદાર છે આની પાછળ, જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ મહત્વની વાત છે કે જે રીતે આખો આ કેસ સામે આવ્યો છે, નસબંધીના ટાર્ગેટ આપવામાં આવે છે એ વાત પણ સામે આવી છે. ત્યારે આ વાતમાં કેટલી સકારાત્મકતા છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. ટાર્ગેટ આપવામાં આવે તો જ કર્મચારીઓ કામ કરે, આ પ્રકારની પણ એક માહિતી સામે આવી રહી છે. ત્યારે આના ઉપર પણ આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. ઓપરેશન કરનારનો કોઈ જવાબદારી જ નથી તે પણ એક સવાલ ઉભો થઈ રહ્યો છે, કારણ કે જેટલા પણ લોકો આવ્યા હતા ઓપરેશન કરવા માટે તે લોકો આલ્કોહોલનું સેવન કર્યું હોય, નશામાં હોય તેવી પણ માહિતી છે. હવે અધિક આરોગ્ય અધિકારી તો એ પણ કહી રહ્યા છે કે કોઈ પણ કેસમાં નશાની હાલતમાં હોય તેનું ઓપરેશન સર્જન ન જ કરી શકે. જે રીતે, માફ કરશો, જે રીતની માહિતી છે હાલ આ કેસમાં નશાની હાલતમાં હોય તેનું ઓપરેશન સર્જન કરી શકે જ નહીં. અને હવે સૌથી મોટો સવાલ એ થાય છે કે અડાલજમાં જે ઓપરેશન કરવામાં આવ્યું છે ત્યાંના તબીબોએ તેની તપાસ કેમ નથી કરી? તપાસ કરી તો નશામાં એ વ્યક્તિ હતો છતાં પણ તેનું ઓપરેશન કેવી રીતે કરી નાખ્યું? જો નશામાં વ્યક્તિ હોય તેનું ઓપરેશન થઈ જ ન શકે છતાં પણ ઓપરેશન કેમ કર્યું તે સૌથી મોટો સવાલ છે. તેની જવાબદારી કોણ લેશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. જ્યારે આ જ સવાલ અધિક અધિકારીને પૂછવામાં આવ્યો છે તો તેઓ કહી રહ્યા છે કે તે ઉપરના લેવલની વાત છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે તપાસ વધુ થઈ વધુ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે અને તપાસ જેમ જેમ વધુ થશે તેમ અન્ય પણ કૌભાંડ સામે આવી શકે તેવી પણ શક્યતા છે. નસબંધી કાંડમાં એક પછી એક નવા ખુલાસાઓ હવે સામે આવી રહ્યા છે. નસબંધીમાં ભોગ બનતા બચી ગયેલા યુવાન સામે આવ્યો છે. જમનાપુર ગામમાં પણ નસબંધીનો મામલો સામે આવ્યો છે. લોહીના લેબોરેટરી રિપોર્ટ કરાવવાના હોવાનું કહીને યુવાનને લઈ ગયા અને રૂપિયા બે હજાર આપવાની લાલચ પણ આપી. એમ્બ્યુલન્સમાં કલોલ સરકારી સિવિલ હોસ્પિટલમાં યુવાનને લઈ જવામાં આવ્યો. યુવાનને શક જતા ફરિયાદ કરવાની ધમકી આપતા તેને જવા દીધો હોવાની પણ માહિતી છે.
મને પહેલાં કીધું મારે બીમાર હતો, હું તાવ હતો, બરાબર. એ સાહેબ આવ્યા પછી ત્યારે મને કીધું, પણ મારે કોમ હતું એ હું જોયું હતો. પછી બીજી વખત આવ્યા કે લોહીની લેબોરેટરીને એવું કરવાનું હોય તમને બે હજાર રૂપિયા આલશું એમ કરીને લઈ ગયા હતા.
પછી શું થયું? ક્યાં લઈ ગયા હતા?
હમણાં મને કલોલ લઈ ગયા હતા.
કલોલ સિવિલમાં.
હા, કલોલ સિવિલમાં.
શું થયું પછી? તમે પાછા આવ્યા કેમ?
શું થયું એટલે મને કાગળિયા બાગળિયા કર્યા, બરોબર. પછી અમુક મને શક પડ્યો કે અમુક કોક છે, એટલે મને શક પડ્યો એટલે મેં એકબીજાને પૂછ્યું કે આવું છે, એટલે મેં કહી દીધું કે મારા આ કરાવવું નહીં. તો એ સાહેબ મને જોડે એનો બીજી દોન લઈ ગયો. મેં કહું તો મને બીજી દોન લઈ જાય તો હું કાયદેસર કેસ કરું.
પછી શું થયું?
કઈ નહીં, પછી મેં ધમકી આલી હતી, મને ઘેર મૂકી ગયો.
શામાં લઈ ગયા હતા તમને?
એમ્બ્યુલન્સમાં.
કોણ લઈ ગયું હતું તમને?
એ સાહેબના ડ્રાઈવર બે.
તો અન્ય પણ એક વાત આવી રહી છે સામે. mehsana માં નસબંધી કાંડમાં મોટો ખુલાસો થયો છે. નવી શેઢાવી નસબંધી કાંડમાં હવાલાની જેમ દર્દીનો બારોબાર હવાલો આપી દીધો હોવાનો ખુલાસો થયો છે. જી હા, આ સમગ્ર બનાવ મામલે સસ્પેન્ડ થનાર શહેજાદ અજમેરીએ મોટું નિવેદન આપ્યું છે. અજમેરીએ દાવો કરતા કહ્યું છે કે હું નસબંધીનો ભોગ બનનાર યુવકના ઘરે ગયો જ નથી. નવી શેઢાવીના જહીર સોલંકી દ્વારા બારોબાર અડાલજ ખાતે નસબંધીનો કેસ આપ્યો હોવાનો તેણે જણાવ્યું છે. વધુમાં કહ્યું કે મારું નામ ખોટું સંડોવવામાં આવ્યું છે. અસલી માસ્ટરમાઇન્ડ જહીર સોલંકી હોવાનું અજમેરીએ ધડાકો કર્યો છે.
જે નામ આવ્યું છે પેપરમાં એમાં તદ્દન ખોટી વાત છે, કેમ કે હું આ કેસ વિશે જાણતો જ નથી. મને જહીરભાઈ દ્વારા, જહીરભાઈ જે સોલંકી નવી સેઢાવી દ્વારા અડાલજ ખાતેથી આ કેસ આપેલ છે ને હું આ ભાઈને જાણતો બી નથી, આ ભાઈને ઓળખતો બી નથી, એનું કોઈ ઘરે જોયું નથી. મને બારોબાર અડાલજ અડાલજ સીએસસી ખાતેથી આ કેસ આપેલ છે અને મને તો ખાલી ત્યાંથી આ કેસ આપેલ છે. આ ભાઈ બીજું બધું કાઉન્સેલિંગ સમજણપૂર્વક જે બી બધી છે, જહીરભાઈ જે સોલંકી નવી સેઢાવી આપેલ છે. હું આમાં કશું જાણતો નથી. મારો મારા મારું ખોટું નામ આમાં ચગાવવામાં આવેલું છે.